હાય રે કુલપતિ હાય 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 હાય. PhD ના વિદ્યાર્થીઓ સાથે અન્યાય બંધ કરો, બંધ કરો, બંધ કરો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હાય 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 હાય. હમ હમારા હક માંગતે, નહીં કિસી સે ભીખ માંગતે. હમ હમારા હક માંગતે, નહીં કિસી સે ભીખ માંગતે. વિચારવા વિચારવામાં ચાર તારીખે આપણો પ્રોગ્રામ છે મોટો, ને વિચારો અમને બગાડતા જરાય વાર નહીં લાગે.
તમે તમને તમને હું એક તમને એક તમે રિક્વેસ્ટ, એક મિનિટ, તમે એમ નહીં, તમે જો એમ કહેતા હો કે અમે ધાક ધમકીથી કરશું તો તમે એ વસ્તુ ભૂલી જાઓ ભાઈ, એવું ન થાય.
આ તમને કહી દઉં, તમારે જો તમારે લેવી જ છે તો અત્યારે નિર્ણય લેવામાં હું વાંધો છે સાહેબ? ધાક ધમકી ક્યાં છે? વિદ્યાર્થીની હિતની વાત છે સાહેબ. વિદ્યાર્થીની હિત માટે માન લો અમારે સ્ટેજ તોડી નાખવું પડે કે ત્યાં ખાખી ચડ્ડી હળગાવવી પડે તો એ હળગાવી દેવું છે.
વિદ્યાર્થીના હિતની વાત એ જગ્યાએ છે અને અમારે કે એ તમે કાંઈ એ આપણાથી બરાબર છે, એ જે આપણે આપણા લેવલ બરાબર છે,
વિદ્યાર્થીના હિતમાં ખાખી ચડ્ડી ત્યાં સળગાવવી પડે ને તો એ તમારા પ્રોગ્રામમાં અમારે સળગાવવાની તેવડ છે સાહેબ. ના ધમકી સમજવી તો ધમકી, ચેતવણી સમજવી તો ચેતવણી તમારા હાથમાં છે સાહેબ.
બરાબર છે.
આઠ સબ્જેક્ટમાં બાકી છે ત્યાં નથી તો તમે કરી દો કે ભાઈ હા આઠ સબ્જેક્ટમાં અમે એન્ટ્રન્સ લેશું, વાત પૂરી થાય સાહેબ. That's all. તમે દર વખતે સાહેબ આવી રીતના અમે જો અમે પ્રેમની ભાષા સમજીએ છીએ, આક્રમક ભાષા સમજીએ છીએ, બધી જ ભાષા સમજીએ છીએ. અમારો એવો ઈરાદો હોય કે તમારે પ્રેમની ભાષા જ અમે રાખીએ. અમારો ને તમારો કોઈ વ્યક્તિગત દુશ્મની નથી, બરાબર છે?
યુનિવર્સિટીનો જવાબ હું કેમ આપી શકું?
પણ અન્ય યુનિવર્સિટીમાં એટલે એ રાજ્યના શિક્ષણ મંત્રી નથી, ત્યાં નિયમો લાગુ નથી પડતા, તો તમારી યુનિવર્સિટીને કેમ લાગુ પડે ભાઈ?
પણ એ એ યુનિવર્સિટીમાં શિક્ષણ મંત્રી એક જગ્યાએ છે, પણ એમણે રજીસ્ટ્રેશન ને એ બધું એમની એ યુનિવર્સિટીમાં કર્યું તો એ નિર્ણય
પણ ગમે ઈ યુજીસી ની ગાઈડલાઈનમાં નથી આવતી યુનિવર્સિટી, મને એટલું કયો સાહેબ, ઈ યુનિવર્સિટી યુજીસી ની ગાઈડલાઈનમાં આવે કે નથી આવતી?
જો ભાઈ આ
એક જવાબ મને આપો, બીજો કોઈ જવાબ.
આવે જ છે, આવે જ છે, આવે જ છે.
તો કેમ ત્યાં એન્ટ્રન્સ ચાલુ છે? તો કેમ ત્યાં એન્ટ્રન્સ ચાલુ છે ભાઈ?
એન્ટ્રન્સ ચાલુ છે, એની સાથે સાથે ઘણી વખત બીજી યુનિવર્સિટીની અંદર જ્યારે તમે દાખલા આપતા હું પોતે
સાહેબ નેવું ટકા યુનિવર્સિટીમાં ચાલુ છે.
યુનિવર્સિટી આપણે પેટ
તો આ આવી બધી આપણી બીમાં મોકલી દીધી સાહેબ, તમારા સત્તાધીશોએ બીમાં મોકલી દીધી ને આ વખતે નેક આવશે ને તો સીમાં જાતા અટકશે નહીં. એ ધંધા યુનિવર્સિટીના એવા છે, તમારા વરદી સુધી એડમિશનના રિઝલ્ટો નથી આપવા.
આ તો જો ભાઈ આ મને ખબર નથી બી માં સી માં જશે, પણ પેટની પરીક્ષા લેશું તો સો ટકા જાશે, તો સો ટકા જશે.
સાહેબ પેટની પરીક્ષા લેવાની છે, લેવાની છે, લેવાની છે ને અમારી એ માંગ છે. નહીં લેવાય તો અમારે આંદોલન ચાલુ રહેશે.
તમે
આ બીજો કોઈ અમારે તમારી સાથે વાંધો નથી, બરાબર છે ને? આવનારા દિવસોમાં આ યુનિવર્સિટીમાં એક પણ ફંક્શન થશે ને ને કોઈ બહારથી ગેસ્ટ આવશે ને તો જોશે કે અમે શું કરશું.
તમે ધમકીની ભાષા નહીં વાપરો.
ના ના ધમકી છે, ધમકી સમજવી, ધમકી સાહેબ, આ ધમકી છે મારી સાહેબ, આ
ચોખે ચોખ્ખી ધમકી છે સાહેબ.
યુનિવર્સિટી એમ
ધમકી જ છે મારી. આ તમારે થાય કરી લેવું, તમારે જેને કેવું હોય એને છૂટ છે.
અચ્છા, ધમકીની ધમકીની ભાષા ન એક બાજુથી તમે એક બાજુથી તમે એક બાજુથી તમે નિવેદન કરો છો, આવેદન આપો છો, અને બીજી બાજુ તમે એમ કે ધમકી આપો છો એમ કે તો એની એની મેં તમે સમજો, મેં તમે એના એના મેં તમને અત્યારે જે એની પ્રક્રિયા થઈ મેં તમારા ધ્યાન ઉપર મૂકી જ છે ને ભાઈ.
વિદ્યાર્થીઓ માટે તમારે જેલમાં મોકલવા હોય તો જેલમાં જાશો અમે સાહેબ. આવેદન અમે આપી ચુક્યા, તમને પ્રેમથી સમજાવી ચુક્યા, છતાં તમે કોઈ અઠવાડિયું દસ દિવસથી કોઈ પ્રકારનો નિર્ણય નથી લેતા સાહેબ. પ્રક્રિયા એવી અમારે નથી જોતી સાહેબ, અમારે શું લેવા સાંભળવાનું?
હું કઈ તમારે તમારે સાંભળવું જ નથી. તમે અન્ય એમ નહીં સાંભળવું એટલે કઈ યુનિવર્સિટી ભાઈ.
પણ નથી દેવી નેટ, અમારે નથી દેવી જ્યારે ને પીએચડી કરું તો. ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં છેલ્લા બે વર્ષથી જે પીએચડીની એન્ટ્રન્સ એક્ઝામ લેવામાં આવતી હતી તે સંપૂર્ણપણે બંધ કરી દીધી છે.
પૂછવા જાય છે તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા યુજીસીની ખોટી ગાઈડલાઈનો બતાવી કે ભાઈ યુજીસીની ગાઈડલાઈન છે એ મુજબ અમે કરીએ છીએ, પણ શું યુજીસીની ગાઈડલાઈન એક ખાલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી માટે જ છે? યુજીસીની ગાઈડલાઈન જેમ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં લાગુ પડે એમ જ Gujarat યુનિવર્સિટીમાં લાગુ પડે, એમ જ વીર નર્મદ યુનિવર્સિટીમાં લાગુ પડે ને એમ જ પાટણ યુનિવર્સિટીમાં લાગુ પડતી હોય છે. તો આ તમામ યુનિવર્સિટીઓ છે જે બે વર્ષથી એન્ટ્રન્સ પરીક્ષા લે છે, તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને લેવામાં શું વાંધો છે? મોટી વાત કરવા જાય તો ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયા પણ આ વર્ષે એન્ટ્રન્સ એક્ઝામ આપી અને પોતે પીએચડીમાં એડમિશન લેતા હોય છે, તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે અન્યાય કેમ, એ એક મોટો સવાલ છે. ત્યારે આજે અમે પહેલા પણ કુલપતિશ્રીને રજૂઆત કરવા ગયા હતા કે ભાઈ તમારે પીએચડીની એન્ટ્રન્સ એક્ઝામ લેવી જોઈએ, જેથી કરીને હજારો વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે. તમે જે નેટ જેઆરએફની જે અપેક્ષાઓ કરો છો એ સાચી છે, પણ જે વિદ્યાર્થીઓને પ્રોફેસર નથી બનવું અને માત્ર ને માત્ર ડિગ્રી માટે પણ અને પ્રોફેશનલી આગળ વધવા માટે પણ પીએચડી કરવું હોય તો જે એન્ટ્રન્સ એક્ઝામ હતી એ બંધ કરીને ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરવાનું કામ આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કરી રહી છે. તો અમારું માનવું એવું છે કે જો શિક્ષણ મંત્રી એન્ટ્રન્સ આપી અને પોતે પીએચડી થઈ શકતા હોય તો આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો વિદ્યાર્થી કેમ નહીં, એ આજે અમે વાઇસ ચાન્સલરને પૂછવા જવાના છે. અને જો અમે અમે અડગ છે, કાલે પણ અડગ હતા અને આજે પણ અડગ છે કે જો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આમાં કોઈ નિર્ણય નહીં લે તો આના જે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવું પડશે તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એનએસયુઆઈ કરશે.